નમસ્કાર, મહત્વના સમાચારો સાથે હું મુસ્કાન. મહત્વના સમાચાર કડીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું અવસાન થયું છે. કેન્સરની બીમારી સામે લડતા કરશનભાઈ સોલંકીનું આજે અવસાન થયું છે. તો કડી ખાતેના નિવાસસ્થાનેથી અંતિમ યાત્રા તેમના માદરે વતન નગરાસન ખાતે લઈ જવામાં આવી હતી. 11 કલાકે અંતિમ દર્શન માટે પાર્થિવ દેહ કડી ખાતે રાખવામાં આવ્યો હતો. સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ કડી ખાતે કરશનભાઈ સોલંકીનું અવસાન થયું તેમાં હાજરી આપી હતી. 11 કલાકે કરશનભાઈ સોલંકીની અંતિમ યાત્રા નીકળી હતી. અન્ય રાજકીય અગ્રણીઓ પણ કડી પહોંચ્યા હતા. એમાં રાજ્યસભા સાંસદ મયંક નાયક, લોકસભા સાંસદ હરિભાઈ પટેલ પણ ત્યાં હાજર રહ્યા હતા.
ગુજરાત વિધાનસભાના કડીના ધારાસભ્ય અને જેમની સાથે કામ કરવાની તાલુકા પંચાયતના સમયથી કાર્યકર્તા તરીકે તક મળેલી એવા સરળ સ્વભાવના, સાદગી અને સાતત્યપૂર્ણ જેમને પોતાની આખી જિંદગી વિતાવી છે, બસમાં મુસાફરી કરી અને ધારાસભ્યોની ફરજો નિભાવતા હતા એવા આદરણીય કરશનભાઈ સોલંકીજી આજે આપણી વચ્ચે નથી રહ્યા. રાજકીયમાં મુઠ્ઠી ઊંચેરા માનવી તરીકેની જિંદગી એમને જીવી છે અને સતત પ્રજાના પ્રશ્નો, વિસ્તારના પ્રશ્નો અને રાજ્યના પ્રશ્નો માટે પ્રજાની વચ્ચે રહી અને સરકારમાં રજૂઆતો કરનારા આ ધારાસભ્ય, એમને હું મારા હૃદયથી શ્રદ્ધાંજલિ આપું છું. રાજ્યને અને વિસ્તારને તથા એમના પરિવારને એમના જવાથી જે ખોટ પડી છે એ ખોટ કદીએ ન પૂરાય એવી ખોટ છે. પ્રભુ એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પુનઃ એમના ચરણોમાં વંદન કરી.
કડીના લોકપ્રિય ધારાસભ્ય અને બીજી ટર્મમાં પણ જેઓ જંગી બહુમતીથી ચૂંટાયા હતા એવા સેવાભાવી ધારાસભ્ય શ્રી કરશનભાઈ સોલંકીનું બીમારીના કારણે આજે દુઃખદ અવસાન થયું છે. એમને કેન્સરની તકલીફ હતી અને કેન્સર હોસ્પિટલ અમદાવાદમાં એમની સારવાર ચાલતી હતી અને સારવાર ચાલતી હોવા છતાં પણ જ્યારે પણ પ્રજાના નાના મોટા પ્રશ્ન હોય, કોઈને કોઈ મુલાકાત કરવી હોય, તો કેન્સરની ગંભીર બીમારીમાં પણ તેઓ બધા માટે લગભગ છેક છેલ્લે સુધી ઉપલબ્ધ હતા. છેલ્લા 5-6 દિવસથી એમને ખાવાનું તકલીફ વધી હતી અને એના કારણે એમને અમદાવાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા, જ્યાં રાત્રે ગઈકાલે 2થી 3 વાગ્યાના સમયમાં એમનું દુઃખદ અવસાન થયું છે. આજે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, વિધાનસભાના દંડક શ્રી બાલકૃષ્ણભાઈ, મહામંત્રી શ્રી રજનીભાઈ, જિલ્લા ભાજપના બધા જ હોદ્દેદારો અને સમાજ કલ્યાણ મંત્રી બેનશ્રી પણ અહીંયા આવ્યા છે અને આખા કડી તાલુકાના અને અન્ય વિસ્તારના પણ અનેક કાર્યકરો એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અત્રે આવી રહ્યા છે. થોડા જ સમય પછી એમને અહીંયાથી એમના ગામ નગરાસણ અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવશે અને ત્યાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે.
આજે અમારા લોકપ્રિય ધારાસભ્ય અને સામાન્ય કાર્યકર્તા દુઃખદ અવસાન થયું છે. ઘણા સમયથી બીમાર ચાલતા હતા, પણ આજે ન પૂરી શકાય એવી અમારી ભારતીય જનતા પાર્ટીને કડીને મહેસાણા જિલ્લાને ખોટ પડી છે. એમના પ્રભુ એમના આત્માને ચીર શાંતિ આપે એવી પ્રભુને પ્રાર્થના. એક સામાન્ય કાર્યકર્તા તરીકે એમણે જે લોકચાહના મેળવી છે અને જે પ્રમાણે એમનું ઉલામણું નામ હતું જે એ કરશનભાઈ 108, 108 તરીકે એમનું વર્તન હતું અને સૌ કાર્યકર્તા તમામે તમામ સમાજમાં લોકપ્રિયતા એમણે મેળવી છે. આ એમની જીવનની ભલાઈ એની સાથે આજે આવી છે.
કડીના ધારાસભ્ય માન્ય કરશનભાઈના દુઃખદ અવસાનથી ખૂબ જ દુઃખદ થયું છે. શોકની લાગણી પ્રગટી છે. અમને પણ આઘાત લાગ્યો છે. આવા એક નેતા ગુમાવવાથી. સ્વાભાવિક સરળ સ્વભાવના હતા. લોકો વચ્ચે ચાલતા ફરવું, બસમાં ફરવું, નાના કાર્યકર્તાની આંગળી પકડીને એના કામ પૂરા કરવા સાથે જવું અને જે પ્રશ્નો હોય એને સરળતાથી ઉકેલ લાવવામાં એમની હર હંમેશ એમના પ્રયત્નો રહેલા, લોકોના દિલમાં વસેલા, સરળ સ્વભાવના, સાદગી ભર્યા. એમને અમે 108 લાડકા લાડકી રીતે કહેતા હતા. અમારા આવા ધારાસભ્ય ગુમાવવાથી અમને અમારા મત વિસ્તારમાં અને સમગ્ર ઉત્તર ગુજરાત, ગુજરાતમાં દુઃખદ થયું છે. આવા ધારાસભ્ય સાદગીભર્યું જીવનનો જો દાખલો લેવો તો માન્ય કડીના ધારાસભ્ય આપણા કરશનભાઈનો દાખલો લઈ શકાય. એમનું જીવન સાદગીભર્યું અને હર હંમેશ એમનું જીવન કાર્યકર્તા માટે પ્રેરણાદાયક રહેશે. આજે એમનું દુઃખદ અવસાનથી અમને ઘેરા શોકની લાગણી પ્રવર્તી છે. અમે બહુ દુઃખદ થયા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ આપે, એ જ પ્રાર્થના.